નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથ જિલ્લામાં સરકારી યોજનામાં મોટી ગેરરીતિ સામે આવી છે. વેરાવળના ડારી ગામના યુવા વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ જગદીશ બાંભણિયાએ વિકસિત જાતિની કચેરી દ્વારા આપવામાં આવેલી ત્રણસો એકાણું લાભાર્થીઓની ટૂલકીટ વેચીને સત્તર પોઈન્ટ બાર લાખની ઉચાપત કરી છે. આ મામલે વિભાગીય પોલીસ અધિકારી we are ખેંગારે માહિતી આપતા જણાવ્યું હતું કે રાજ્ય સરકારની માનવ કલ્યાણ યોજના હેઠળ ગ્રામીણ વિસ્તારોમાં સ્વરોજગારી માટે આ ટૂલ કીટ આપવામાં આવે છે. આ યોજના અંતર્ગત ગીર સોમનાથ જિલ્લા વિકસિત જાતિ કચેરી તરફથી લાભાર્થીઓને આપવાની થતી ટૂલકીટ ડારી ગામના યુવા વિકાસ ટ્રસ્ટ મારફતે કાર્યવાહી માટે રાજ્ય સરકાર સાથે કરાર થયેલ હોય. આ મામલો ત્યારે પ્રકાશમાં આવ્યો જ્યારે ગત તારીખ સત્યાવીસ નવ બે હજાર ચોવીસના યોજાયેલ ગરીબ કલ્યાણ મેળામાં લાભાર્થીઓને ટૂલકીટ ન મળતા ફરિયાદો ઉઠી હતી. જિલ્લા કલેક્ટરે લાભાર્થીઓની ફરિયાદના આધારે તપાસ શરૂ કરી હતી. તપાસમાં બહાર આવ્યું કે ટ્રસ્ટના પ્રમુખે સરકારી ટૂલકીટ બજારમાં વેચી છે. આ મામલે સરકાર વતી જીઆરઆઈ એમસીઓના મેનેજર અંકિત શાહે એફઆઈઆર નોંધાવી છે. રાજ્ય સરકારની માનવ કલ્યાણ યોજના હેઠળ ગ્રામીણ વિસ્તારોમાં સ્વરોજગારી માટે આ ટૂલ કીટ આપવામાં આવે છે. પોલીસે આરોપી જગદીશ બાંભણિયાની ધરપકડ કરી લીધી છે અને વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ ઓગણીસના રોજ સોમનાથ મરીન પોલીસ સ્ટેશનમાં એક બીએનએસ ત્રણસો સોળ બે મુજબ એક ફરિયાદ દાખલ કરવામાં આવી. જે ફરિયાદ Gujarat Rural Industries Marketing Corporation લિમિટેડના મેનેજર છે અંકિતભાઈ વિરેન્દ્રભાઈ શાહ, એમણે આ ફરિયાદ દાખલ કરાવી છે. એ એ ફરિયાદ તેમણે ગીર સોમનાથના જે છે યુવા વિકાસ ચેરી ચેરિટેબલ ટ્રસ્ટ, એના પ્રમુખ જગદીશભાઈ ગોવિંદભાઈ બાંભણિયા વિરુદ્ધમાં દાખલ કરાવી. આ ફરિયાદ જોતા જે ગ્રીમકો છે એમાં જે રાજ્ય સરકારની જે યોજનાઓ છે એ અનુસંધાને રાજ્યમાં આવેલ જે જુદી જુદી ઇન્ટેન્ડિંગ કચેરીઓ છે એના તરફથી જે ઇન્ટેન્ડ મળે એ મુજબ ટોટલ સત્યાવીસ ટ્રેડમાં સમાવિષ્ટ થતી અલગ અલગ પ્રકારની ટૂલકીટ ખરીદ કરવાનું અને એને આખા સમગ્ર રાજ્યમાં ડિલિવર કરવાનું આનું મુખ્ય કામ છે. જે અનુસંધાને ગીર સોમનાથ જિલ્લાની જે યુવા વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ છે એની સાથે કરાર કરી અને એને આ કામગીરી સોંપવામાં આવી હતી. એ અનુસંધાને કુલ અઢારસો ને ચોસઠ ટૂલ કીટ એમને અહીંયા ગીર સોમનાથમાં પહોંચાડી હતી. એ ટૂલ કીટ જ્યારે પણ ગરીબ કલ્યાણ મેળા અથવા કચેરીઓ દ્વારા સૂચન થાય તે મુજબ વિતરણ કરવાની એમની કામગીરી હતી. ગઈ સત્યાવીસ નવ ચોવીસના રોજ એક ગરીબ કલ્યાણ મેળો યોજાયેલ જિલ્લામાં, તેમાં ટૂલ કીટનું વિતરણની કામગીરી કરવામાં આવી હતી. એ વિતરણની કામગીરી દરમિયાન ખૂબ જ ગેરવ્યવસ્થા અને અસ્તવ્યસ્ત સ્થિતિ જોઈ અને એમાં અમુક જે સીવણકામ અને ભરતકામનું જે એ લોકોને ઇલેક્ટ્રિક મોટર નહીં મળી, અમુક લાભાર્થીઓને જે ટૂલકીટ મળવાની હતી એના સિવાય બીજી ટૂલકીટ મળી. એ અનુસંધાને લાભાર્થીઓએ જિલ્લા કલેક્ટરશ્રીને રજૂઆત કરેલ. એ રજૂઆત અનુસંધાને કલેક્ટરશ્રીએ જે જિલ્લા પુરવઠા અધિકારી છે એના સુપરવિઝન હેઠળ એક ટીમ એક ટીમનું ગઠન કરી એની તપાસ કરી. એ તપાસના અંતે એમને આમાં ગંભીર પ્રકારની બેદરકારી અને નિષ્કાળજી જણાઈ અને એ તપાસના અંતે કુલ ત્રણસો ને ઓગણચાલીસ ટૂલકીટ જે મિસિંગ હતી અને બાવન ટૂલકીટ જે અપૂરતી હતી, આમ ટોટલ સત્તર લાખ બાર હજાર પાંચસો એકસઠની રકમ એમણે પોતાના અંગત ઉપયોગ માટે વાપરેલી હતી. આ ટૂલકીટ લગભગ એમણે પોતાના ફાયદા માટે વેચાણ કરી દીધી. હાલમાં આ જે ટ્રસ્ટના પ્રમુખ છે જગદીશભાઈ, એને પોલીસે રાઉન્ડ અપ કરી લીધેલ છે. એની અત્યારે હાલમાં વિગતવારની પૂછપરછ અને આગળની કાર્યવાહી ચાલુ.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.